સુરતમાં ઉદ્ઘાટન પહેલા ધરાશાયી થયેલી પાણીની ટાંકી માત્ર એક અકસ્માત નથી, પરંતુ તંત્રની બેદરકારી, બાંધકામની ગુણવત્તા અને જાહેર નાણાંના ઉપયોગ પર ગંભીર સવાલો છે. સુરત જિલ્લાના તડકેશ્વર ગામમાં કરોડો રૂપિયાના ખર્ચે બની રહેલી ટાંકી ટેસ્ટિંગ દરમિયાન જ જમીનદોસ્ત થઈ ગઈ છે, જેના કારણે ત્રણ મજૂરો ઈજાગ્રસ્ત થયા. આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યું. હવે સવાલ એ છે કે આ દુર્ઘટનાની જવાબદારી કોણ લેશે? આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. મળતી માહિતી મુજબ તડકેશ્વર વિસ્તારમાં લગભગ એકવીસ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણાધીન પાણીની ટાંકીમાં અધિકારીઓ દ્વારા અંદાજે નવ લાખ લીટર પાણી ભરી સ્ટ્રક્ચરલ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું હતું. એ દરમિયાન જ આખું માળખું ધરાશયી થઈ ગયું. ટાંકી શરૂ પણ ન થઈ અને તૂટી ગઈ, જેના કારણે લોકોમાં ભય ફેલાયો. પાણીના પ્રવાહથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ અને ત્રણ મજૂરોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. હવે સવાલ એ છે કે પાંચ વર્ષથી વધુ સમય સુધી ચાલેલા આ પ્રોજેક્ટમાં જો ઉદ્ઘાટન પહેલા જ આવી મોટી ખામી સામે આવે છે, તો શું કોન્ટ્રાક્ટરે બાંધકામમાં ધોરણોનું પાલન કર્યું હતું કે નહીં? શું તંત્રએ સમયસર અને કડક નિરીક્ષણ કર્યું હતું કે નહીં? કે પછી કરોડો રૂપિયાના ખર્ચા અને ફાઇલોમાં બધું ઓકે બતાવી આંખ મીચી લેવાય છે? પ્રશાસન તપાસના વચનો આપી રહ્યું છે, રિપોર્ટની વાત કરી રહ્યું છે, પરંતુ આપણે ભૂતકાળમાં અનેક દુર્ઘટના બાદ જોયું છે કે તપાસ અને રિપોર્ટ પછી પણ મોટા ભાગે જવાબદારો બચી જાય છે અને ફરી કોઈ નવી યોજના, કોઈ નવા ટેન્ડર અને કોઈ નવી ઘટના સામે આવે છે. આ માત્ર ટાંકીનો મુદ્દો નથી, આ જાહેર નાણાં, જાહેર સુરક્ષા અને તંત્રની જવાબદારીનો મુદ્દો છે. જો આજે જવાબદારી નક્કી ન થાય તો આવતીકાલે આવી ઘટનાઓ ફરી દોહરાશે. આ ઘટનાએ સુરતમાં ચાલતા વિકાસના કાર્યોની ગુણવત્તા અને ભ્રષ્ટાચારના આરોપોને ફરી એકવાર ચરમ પર લાવી દીધા છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ખરેખર દોષિતો સામે કાર્યવાહી કરશે કે પછી આ મામલો પણ ફાઇલોમાં જ દફન થઈ જશે. આ સમગ્ર ઘટના વિશે તમારું શું મંતવ્ય છે, તમને કમેન્ટ બોક્સમાં જણાવો. આ વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.